અને મિત્રો તમને હે તે અમારા ગામનો લાઈવ વોળો બતાવું, લાઈવ નદી. આ જવા छोटी गंगा, ये छोटी गंगा बोल के नाले में कूदा दिया ને वो ગંગા હે. વાબાનું ચાલુ કરી દીધું, પણ જેવું વાબાનું વિચારો ને એટલે ઉપર વરસાદ ચાલુ થઈ જાય. આ જો હે ને ભેદ પડે હે વધારે ના હાલે હે તે વાબાનું જેવું અમે ચાલુ કર્યું ને એવું ઉપર હે તે વરસાદ ચાલુ થઈ ગયો. જે હેરાન કરે છે યાર, વાબા દે કોક તો વાબા દે. આ ખેતરમાં ખેડવાનું ચાલુ છે, આપણા માપના સોટા ચાલુ છે અને એક બાજુ ખેડવાનું ચાલુ છે. આ તો કમ્પ્લીટ થઈ રહ્યું, હવે પેલાનો વાર. અને આ જો ખાતર નાખ્યું ને મેં ડીએપી, એનાથી આવું થયું વ્હાઈટ વ્હાઈટ. બાકી અમારી હાલત જોઈ લો કે તે હમણાં ઓનમાં ખાતર નાખ્યું, પછી પેલામાં નાખ્યું, એટલે આવી હાલત થઈ ગઈ. હવે ખેડવાનું ચાલુ છે અને હવે પેલું ખેડવાનું, પછી ઉપરના બધા એ જો જો દેખાય યહાં પે ये हमारा घर है.
The next day.
અને મિત્રો તમને હે તે અમારા ગામનો લાઈવ વોળો બતાવું, લાઈવ નદી. આ જો, આ નહીં હો, આ તો નોર્મલ હે ખાલી, આ તો ખાલી ટ્રેલર હે.
હમ.
શું કેવું દલા, આ તો ખાલી ટ્રેલર હે, પિક્ચર હજુ બાકી હે.
વાસુ યાદ. મોટા તો પેલો.
ખતરનાક વરસાદ હતો, હમણાં એક કલાક પડ્યો ને વાત જવા દો, મતલબ ઉઠતો હે તે ચાલુ કરી દીધું હતું ને.
હમ.
આ જવા હે ને, આ બાકી હે તે લાગે એટલું, બાકી ઘણું હે પાણી. પેલા પકડજે છત્રી. હા જો તમને બતાવો, ખાસું બધું પાણી હે. આ તો ખાલી એમ લાગે પાણી ઉતરી ગયું હોય ને એવું લાગે છે.
અને વિતરી જ હું આજે
થોડા લેટ આવ્યા આપણે. પેલે પેલું જે ઉપર દેખાય ને તમને એ એ દેખાતું નહોતું, એ કમ્પ્લીટ હતું ત્યાં સુધી પાણી હેડ.
હું આજે જરે પેરા હેન તો પેલો.
તે પેલું મિત્રો દેખાય ને ઉપર, એ ત્યાં સુધી પાણી હેડતું તો આ ઉતરી ગયું પાણી.
હા, ઓટા ઉધી જ ને.
થોડા લેટ આવ્યા આપણે, વરસાદ ઊભો રહ્યો ને આટલા સુધી આવેલું. આ જો દેખાય, આ ચીકણું ચીકણું દેખાય ને એટલા સુધી પાણી આવેલું.
હમ.
આ જો આ કાપો પડ્યો, એ બધા નિશાની છે પાણીની. આટલા સુધી આવેલો હે, ખાસો વરસાદ આવેલો. વરસાદ તો હતો જ, મતલબ પાણી એટલું બધું જ આવ્યું. થોડા લેટ પડી ગયા, થોડું વહેલું આવવાનું હતું, થોડા વહેલા આવ્યો હોત ને તો મજા આવત.
થોલા હેલા હતા ને તો મજા આવે.
કઈ વાંધો નહીં, હજુ વરસાદ તો બાકી છે ને, હવે કે વરસાદમાં બતાવો.
હમ.
ચાલો હવે ફરીથી ચાલુ થાય ને એને પહેલાં ઘર ભેગા થઈ જાય. બાકી અમારો રોજનો હે આવો.
હેડે મેરો બની ગયો.
આજો આજો કેવા રસ્તા હે તે ખરાબ કરી નાખે, આવો રસ્તો આવે. ये छोटी गंगा, ये छोटी गंगा बोल के नाले में कूदा दिया ना वो गंगा है. ચાલો તો ઘર ભેગા. હવે અમારે હે ને ઘણો કલાક કે દોઢ કલાક તો કોઈથી નીકળવું મુશ્કેલ.
ભારે ગયું છે.
રસ્તા બંધ હો ગયા, રસ્તા બ્લોક હો ગયા.
તો
હવે અમારે ગમે એટલું ઇમરજન્સી હોય ને તો બે કલાક સુધી તો વેઇટ કરવાનું.
તો
એટલે જો કે હે પેલી બાજુ ખાસું ફરીને જવું પડે, છત્રી ફાટી જાય ને મિત્રો, એના માટે નેતી કરવી પડે. ઉપર થોડા હે ને પોટા હે ને બાવળિયાના, એટલે મેઇન ધોધ બતાવું તમને.
મારે તો અમે સાથી છે બાપુ
મેઇન ધોધ ચાલુ રહો, કન્ટિન્યુ મેઇન ધોધ.
મન આખા પાવાનો તો બાવા ગયા અગિયાર
આ થોડા બાવળિયા નાડે છે ને એટલે થોડો આ સાઈડ આવીને બતાવો. જો હા, જો છે ને
આખા ગયા ને તો
મેઇન ધોધ ખતરનાક. આ વધારે આવેલું, થોડા લેટ પડ્યા ને એટલે મેઇન નજારો તો ચૂકી ગયા.
થોડા હારી ને સ્થિતિ
હા મિત્રો, નદી જઈને તો આવતા રહ્યા વળો જઈને અને તમને બતાવી દીધો. તો અમારે તો આવો વરસાદ હે, તમારે કેવો કમેન્ટમાં લખજો. અને આ સાથે આજનો વ્લોગ પાછો આ જગ્યાએ પૂરો કરી દઈએ. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાર સુધી જય માતાજી.